સાવલી તાલુકાના પોઈચા ગામની ગ્રામ પંચાયતની અનામત સીટ પર ચૂંટણી પછી વિવાદ ગરમાવ્યો છે. પ્રશાસનના હિસાબ મુજબ વિજેતા મીનાબેન જાડેજા સામે ખોટા જાતિના દાખલાના આક્ષેપો મુકાયા છે. ફરિયાદી સોમાભાઈ પ્રજાપતિએ વકીલ મારફતે સાવલી પોલીસ મથકમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવાયું છે કે મીનાબેનનું જન્મ દાખલો અને શાળાનો રેકોર્ડ હિન્દુ રાજપૂત દર્શાવે છે, જે અનામત સીટ માટેની યોગ્યતા નિયમોને ધ્યાને લીધે પ્રશ્ન ઉત્પન્ન કરે છે. આ ઉપરાંત ફરિયાદી કહે છે કે અગાઉ પણ મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, ડીડીઓ અને મામલતદારને આ અંગે લેખિત જાણ કરી ચૂક્યા હતા, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હાલ પોલીસ મથકે પુરાવા સાથે ફરીથી અરજી નોંધાવી છે, જ્યારે મામલતદારને જાતિના દાખલાની તપાસ માટે અહેવાલ સોંપાયો છે. ગામની ચૂંટણી 22 જૂન 2025ના રોજ યોજાઈ હતી, જેમાં મીનાબેન જાડેજા વિજેતા રહી હતી. હાલ વિવાદ સરપંચની યોગ્યતા અંગે ચરમસીમાએ પહોંચી ગયો છે.